ડભોઈ નગરપાલિકાના વિકાસની ગતિ વધી રહ્યો હોય તેવા એંધાણ, કારણ કે જ્યારે અનેક કામોના ખાતમુહૂર્ત થતા હોય એને એ સરકારના સમયે લોકાર્પણ પણ થઈ ગયા છે. ડભોઈ નગરપાલિકા દ્વારા ટાઉન હોલ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અનેક કામો હાલ અત્યારે નેવું ટકા સુધી પતી ગયા છે. નગરજનો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. ડભોઈ નગરપાલિકાના વિકાસની ગતિ વધવાના એંધાણ જોવા મળી રહ્યા છે. વરસાદને કારણે ટેકનિકલ કારણોસર કેટલાક કામો પૂર્ણતાના આરે હોય, અટકેલા કામો પૂર્ણતાના આરે હોય ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને ભાજપ સરકારના સૂત્ર અનુસાર જે કામનું ખાતમુહૂર્ત સરકારના સમયમાં થાય તેનું જ લોકાર્પણ પણ સરકારના સમયમાં થઈ જતું હોય છે. ડભોઈ નગરપાલિકા હસ્તકના town hall, sports complex, garden નેવું ટકા કામ પૂર્ણ થઈ ગયા છે. આગામી શિયાળાના શરૂઆતમાં જ આ કામોનું લોકાર્પણ પણ પાલિકા દ્વારા કરવામાં આવશે તેવું પ્રમુખ બિરેન શાહ દ્વારા જાણવા મળ્યું છે.
ડભોઈ એટલે કે દર્ભાવતી નગરપાલિકા ધારાસભ્યશ્રીની આગેવાનીમાં સૂઝબૂઝથી કામગીરી કરી રહી છે, ત્યારે નગરપાલિકાની પાછળ વિમલ સોસાયટીના બાજુમાં આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે નેવું ટકા પૂર્ણ થઈ ગયેલ છે, દસ ટકાની કામગીરી બાકી છે, જે શિયાળો થતાં પહેલાં એનું કામગીરીનું લોકાર્પણ કરવામાં આવશે. સાથે સાથે ઓડિટોરિયમનું જે કામ અટક્યું હતું કોરોના કાળ પહેલાંનું, એની અંદર બી ગતિ દેખાશે. અને સાથે સાથે બાગ, જે રંગપન બાગ જે છે અઢી કરોડના ખર્ચે બની રહ્યો છે, એનું બી કામ નેવું ટકા પરિપૂર્ણ થઈ ગયું છે. તો શિયાળા સ્ટાર્ટ થતાં પહેલાં એનું બી લોકાર્પણ કરવામાં આવશે, જેથી કરી ત્યાં યુવાનો, વયોવૃદ્ધ, સિનિયર સિટીઝન લોકો ત્યાં જઈ બેસી શકે, ચાલી શકે અને એને સુંદર આબોહવાની હવા લઈ શકે. ધારાસભ્યશ્રીની આગેવાનીમાં આ અવિરત કામો કામો થયા કરશે અને ચાલ્યા કરશે. એમાં સૌનો સાથ અને સૌનો વિકાસની દ્રષ્ટિએ નગરપાલિકા કામ કરી રહી છે અને ધારાસભ્યશ્રી આમાં અમારી સાથે ખભે ખભા મળાવી અને કામગીરીમાં યોગદાન આપી રહ્યા છે. તો પ્રજાને હું અપીલ કરું છું કે આવનારા સમયોમાં વિકાસનું કામ ગતિથી પકડશે. ચોમાસાના લીધે અમને અટક્યું છે, એ કામ ગતિથી પકડશે.